આજ ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી છે માં નવદુર્ગા ભવાની અમારી કુળદેવી કાગોળવાળીમાં ખોડલના શરણે શીઠ ઝૂકાવી અને ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કર્યું આપસો વિના સાક્ષી છો કે પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા રાજકોટના રણ મેદાનમાં આવ્યું સભ્ય બનવું મહત્ત્વનું નથી પણ પડોશી ધર્મ નિભાવીને આવતા પાંચ વર્ષ રાજકોટના હાથી બનવા માટે મેદાનમાં આવ્યો મને વિશ્વાસ છે રાજકોટના જનજનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં સફળ થઈશમાં ભવાનીમાં જગદંબામાં ખોડલ બધાના હૃદયમાં વસી અનીતિ અધર્મ અને અસત્યની સામે નીતિ ધર્મ અને સત્યના આ યુદ્ધમાં અમારી સાથે રહેશે સત્તામાં બેઠેલા લોકો એના અહંકારને ઓગાળશે મંદી મોંઘવારી બેરોજગારી અત્યાચાર ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી અને સરદારની ભૂમિ એને નવી આશાઓના દરવાજા ખોલવા આજે સૌરાષ્ટ્રના હૃદય સમાન આ રાજકોટના પાદરમાં હું આવ્યો છું આ ભૂમિને હું વંદન કરું છું રાજકોટના જનજનને હૃદયમાં રામ સલામ કરું છું અને આજથી આ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ દિવસ પછી પણ દેશની દીકરીઓના દામન ઉપર ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક દાઢ ભૂસવામાં નિષ્ફળ નીવ્યું છે એ દીકરીઓ આજ પંદર પંદર વીસ વીસ દિવસથી સ્વાભિમાનની લડાઈ ગામની ગલીઓ સુધી લઈ ગઈ એમ છતાં મૃતરાષ્ટ્ર બનીને ને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળી રહ્યું ત્યારે મને લાગે છે કે દર વખત જે આ વખત પણ